એમ નહીં, તમે સિસ્ટમમાં એનો આ કૂપન નંબર નાખો તમારી સિસ્ટમમાં તમને ન દેખાય?
પણ એનું બિલ બને તો ખબર પડે ને યાર.
પણ બિલ નહીં, તમે એને માલ કેમ એવી રીતના છ છ કિલો તો આપી દીધો બિલ બનાવ્યા વગર? તમે હું ઉગા બાપાનો સામાન આપ્યો તો એને કેટલો આપ્યો એમ?
એને ક્યાં એને સાતસો ગ્રામ ખાંડ બે માણાને, સાડી ત્રણસો ગ્રામ.
હા, એમ નહીં, પછી ઘઉં, ચોખા, બાજરો
ઘઉં ચોખા એને માણા દીઠ બે કિલો.
માણાદીઠ બે કિલો. તો એવી રીતના નિયમ હોય એમ માણાદીઠ બે કિલોનો કે મળવા પાત્ર જથ્થા ઉપર દેવાનું હોય?
એ છોકરી માણાથી માણા દીઠ બે કિલો ઘઉં, બે કિલો ચોખા અને એક કિલો બાજરી.
હા હા, તો તમને ચાર કિલો ઘઉં આપ્યા
પણ એને ઓલી વખતે નહોતા આવ્યા, એમને ફિગર નથી આવતો ભાઈ.
હા, એ થાય. એને તો ઓલી ફેર નતા આપ્યા એમ.
એટલે એમ નહીં, પણ એમ નહીં, આ એને અંત્યોદય કાર્ડ છે તો એમાં કેટલું મળે?
હા, એમાં અત્યારે રેગ્યુલર મળે.
એમ નહીં, કેટલું ટોટલ હરખું કયો ને, કારણ કે આમાં એને મળવા પાત્ર જે હોય એ પ્રમાણે આપો છો કે ઓછું આપો છો?
મારા દીઠ જ આવે છે અત્યારે.
એટલે ઉપરથી માણા દીઠ આવે છે
હા હા,
તો ઈ એટલે ઈ કોણ નક્કી કરતું હોય?
એ ઉપરથી જ નક્કી કરી નાખે.
એટલે ઉપરથી એટલે ક્યાંથી એમ? એટલે આપણે એને રજૂઆત કરી શકીએ ને એમ, કારણ કે અંત્યોદય કાર્ડ વાળા ને વધારે આવે, પુરવઠા મંત્રી પાસેથી આવતું હોય આ બધું. ઉગા બાપા, દર વખતે એટલું આવે છે કે ઓછું આવે છે?
એટલું આવે. આ ફેર તો બે ફેરાનું છે.
બરોબર, આ વખતે બે ફેરાનું છે.
હા, ઓલી ફેરું નતું, તારીખ આવી ગઈ હતી.
પણ એમ નહીં, તમને જો આમાં વેબસાઇટમાં જોઈને તો મળવા પાત્ર જથ્થો ઘઉં પંદર કિલો છે, ચોખા પંદર કિલો છે અને બાજરો પાંચ કિલો છે. ટોટલ તમારું થયું પાંત્રીસ કિલો.
હા, તો પાંત્રીસ કિલો એ દે એ ફેરો ને આ ફેરે બે ફેરાનું છે.
પણ આ તોય પાંત્રીસ તો થાય જ નહીં. એટલે એમ નહીં, આમાં જે ઓનલાઈન લખ્યું હોય એ થાય મળવા પાત્ર જથ્થામાં?
હા, પણ હવે દે.
આ કે એના મન નથી ખબર, એમ પૂછું છું એમ.
અત્યારે માણા દીઠ છે, સમજી ગયા?
માણા દીઠ છે
નકર એને પેલે પાંત્રીસ જવું પડે. બે મહિના હાવ મફતનું કર્યું.
બે મહિના થયા નથી.
એમ નહીં, એટલે માણા દીઠ ક્યારથી થયું એમ?
હમણાં આમ જ્યાં મહિના હમ
બે મહિનાથી. એટલે બે મહિનાથી માણા દીઠ છે તો પણ અંત્યોદય કાર્ડની અંદર અને માય રેશનમાં આપણે જોઈ ચેક કરી તો એમાં જે આ પાંત્રીસ કિલો જથ્થો છે મળવા પાત્ર, તો એનું હું એટલે તમે ઓછું દો છો કે નથી, મને નથી ખબર.
હમ નહીં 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 નહીં, કોઈને કોઈને પૂછી લ્યો તમે.
તો આમાં મને બતાવે બંધ થયું તો એમ નહીં, તો તમે આ કૂપન
એ કેમ ખબર યાર? હા,
નાખતા દીધું.
તમારી સિસ્ટમમાં નાખો તો એમાં કેટલું બતાવે?
એમાં તો આમ રેગ્યુલર બતાવે.
એમ નહીં, કેટલા કિલો બતાવે? એટલું એને મળી ગયું અત્યારે તમારી સિસ્ટમમાં છે?
હા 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 હા, મળી ગયું.
મને ખાલી બતાવશો
હા, પછી અમારે જોવું પડે, પાછું ખોલવું પડે આખું.
હા,
તો ખોલો ને, પાંચ મિનિટ ખોલો.
હવે અત્યારે મારે દર્દી છે યાર.
હે, પણ એમાં ગળદી છે એવું કયો છો? તો મિત્રો જો આ ઉગા બાપા છે, આપણે ભિયાળ ગામની અંદર આવે, વડાલની પાછળ ગામ છે, બીપીએલ અંત્યોદય કાર્ડ છે ને એની અંદર ઓનલાઈન આપણે ચેક કરીએ ને તો એની અંદર પંદર કિલો ઘઉં, પંદર કિલો ચોખા અને પાંચ કિલો બાજરો દર્શાવે છે. પણ ઉગા બાપાને અત્યારે મળ્યું છે ટોટલ છ કિલો ઘઉં અને છ કિલો બાજરો.
જો એક તો એનું ફિગર નથી, બિલ બન્યું નથી એનું.
હા હા, બિલ નહીં એટલે તમે ચીઠી બધાને આપો છો?
ચીઠી કોઈ નથી આપતા અને કોઈ આપતોય નથી.
કોઈને એટલે હું કામ નથી આપતા?
નાખતા ઉપર
ઉપરથી ઉપરથી નથી આપતા
ઉપરથી જ નથી આપતા કોઈ. મોબાઈલમાં આવે જ છે. સીધું ડાયરેક્ટ જ છે અને મોબાઈલમાં જ બધાને મેસેજ આવે.
એમ નહીં, મોબાઈલ મોબાઈલ.
એ ધવલભાઈ, મારા સાંભળો, અહીંથી માલ નીકળો એટલે એસી મિનિટ તો મોબાઈલમાં આવી જાય.
હા, કેટલું લીધું ઈ આપે છે?
હા, બધું એ ટોટલી આપે, ગમે એને પૂછી લેજો.
હા, એ બધું આવી જાય. કેટલો પૈસા આવ્યા, કેટલું બિલ આવ્યું, કેટલો માલ આવ્યો, એ બધું આવી જાય.
જા ભાઈ ગયો, હવા લઈ ગયો, પૂછો.
પણ આપણે મોબાઈલ સિસ્ટમ ન હોય તો એમાં કોઈ નહીં, એમાં એને આપણે.
હા એ ભાઈ ઉભો રાડ્યું નહીં મારા. સવારે માલ લઈ ગયો હું, બરોબર?
હા,
એમાં બે કિલો ચણા લખેલા આવ્યા, મારા કુપનમાં નથી આપ્યા. જો આર્યા એમ નહીં નથી આપ્યા તો તમે હું કેમ એવી મગજમારી કરો છો
પણ ચણા તો તાર જોઈ તો લેજે ને.
ચૈના તો એ આપે છે જોતા હોય એને.
ખોટી? જો આર્યા આર્યા મેં એમ નહીં,
હા રહ્યો, તમ તાર મેસેજ કર.
મારે તો આવે તો હું બોલું ને, હું કામ ન બોલું?
એ ત્રીસ રૂપિયાના કિલો ચણા આવે.
એ ત્રીસ રૂપિયાના હોય કે સાઠ રૂપિયાના હોય?
ઉભા રહ્યો, ઉભા રહ્યો.
પણ જોતા હોય તો હું ક્યાં ના પાડું છું?
અમારે એક ઓલા ધવલભાઈ પૂછ્યું, બધાને આવે, અમારે આવે એટલે હું બોલું.
કાંઈ કાંઈ હા, રેડી. હાલો, તમારો મેસેજ આવી ગયો ને?
હા, મેસેજ આવે,
રેડી. હાલો,
હા રહ્યો મેસેજ, જોઈ લ્યો.
આ મેસેજ
હજી એનો જોઈ લ્યો.
અમારે મેસેજ આવે છે.
એમ નહીં
અને ઉગાભાઈ નો ફિગર નથી આવ્યા, એમને હું દઈ દઉં છું દર વખતે સાહેબ.
આ શું છે?
પણ એમને ભલે આપો, એમાં કઈ વાંધો નથી.
મારી મારી કાંદાની હું એને દર વખતે આવે ન આવે એને એમને દઈ દઉં અને જઈ જોઈને તે લઈ જાય.
પણ એમાં શું હોય, ફિંગર નો આવે ને એને ઓટીપી થી આપવાનું હોય, એ નિયમ છે.
હમ પણ એ તો કીધું નું કીધું હે આપણે, એનું નથી મોબાઈલ એની પાસે.
ભલે હાલો, ઈ કાંઈ વાંધો નહીં, તો ઈ તમે દઈ ગયો છો ને.
દઈ જ દઉં, પૂછો એને.
જો
પણ એમ નહીં પૂરો મળે છે. આમાં જે આમાં લખ્યું છે ઈ મળે છે
એમાં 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 આવું છે, રેગ્યુલર છે યાર.
એમ નહીં, રેગ્યુલર નહીં તો આમાં જે લખ્યું છે ઈ જાય છે કે મને ખાલી એટલું ગયો, મને નથી ખબર ઓછું મળે છે વધારે મળે છે.
હમ હા, ઓછું આને બધાને પૂછ લેવાનું છું.
ઈ ઈ મારે બધાય નહીં, મારે ઉગા બાબા થી અત્યારે એને ઓછું મળ્યું અને આગળ એક બાપા લઈને વયા ગયા, એને ઓછું મળ્યું હતું, પણ ઈ હવે બાપા નીકળી ગયા ટાણે.
હમ હા, જો મેસેજ જોઈ લ્યો તમે. હા
એ ધવલભાઈ, જો
કોને ઓછું મળ્યું?
હમણાં એક ભાઈ બાઈકનો જે લઈને ગયા ને સાયકલમાં, એને ઓછું મળ્યું હતું.
હા, ઉભા રહ્યો, ઉભા રહ્યો.
એને એને તમે છ છ દીધું, એમાં મળવા પાત્ર જથ્થાની અંદર મને માણા દીઠની નથી ખબર, મને આમાં લખ્યું છે.
કેટલા દીધા? ત્રણ માણાનું કેટલું થાય? માણા દીઠ ગણી લ્યો ને પણ.
મિત્રો, તમે ખાલી આ વિડીયોને શેર કરો. અત્યારે રાશન જે મળતું હોય એમાં માણા દીઠ મળે કે જે વેબસાઇટની અંદર મળવા પાત્ર જથ્થો હોય તો અંત્યોદય કાર્ડ છે એમ નહીં તો આપણે આપણે મામલતદારને પૂછીએ તો ખબર પડી જાય
હા, એ જોઈ લ્યો તમ તારે. હમ ગમે ને પૂછો. આનું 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 બિલ જ નથી બન્યું.
કે ટીડીઓ ને પૂછી. એમ નહીં, આ જો ગામડાની અંદર કોઈ ન
જો
હમ હમ
ખબર હોય, ઉપરથી જે વહીવટ થતો હોય ને ઉપર મારા માણાને ખબર હોય કે કેટલું દેવું કેટલું ન દેવું. આપણે કોને પૂછીએ? તમે કયો એને.
કાંઈ વાંધો નહીં, આપણે ક્યાં પણ એને જે સમજી લ્યો, એનું બિલ જ નથી બન્યું.
જો ધવલભાઈ,
પણ એમ નહીં તો બિલ હુકામ નથી બન્યું? ઉગા બાપા લઈને વયા જઈશ તો બિલ હુકામ નથી બન્યું?
પણ એને એમને મેં દઈ દીધું, પૂછો, એનું ફિગર જ નથી.
તો તમે બીજા બધાના બિલ બનાવો છો, કેવી રીતના બિલ બનાવો?
બધાના ટોટલી ના હોય. આ પૂછી લ્યો ને, પણ પાકા ન હોય, સીધું ડાયરેક્ટ વહી જાય બિલ.
એટલે પાકા બનાવો કે કાચા બિલ બને? તો ક્યાં બિલ એવી રીત, આ સિસ્ટમ આવી રીતના હોય બિલ બનાવવાનું કે પાકું બિલ?
હા, ના ના, ડાયરેક્ટ વહી જાય બિલ, ડાયરેક્ટ જ હોય બિલ.
તો પણ ક્યાં ડાયરેક્ટ એટલે મને કયો તો ખરા ક્યાં તમારું તમે કેટલું દીધું ઈ?
સીધું ગાંધીનગર જઈએ. હા હા, બધું ટોટલી ખબર હોય.
તો પણ આ લોકોને કેમ ખબર પડે કે આને કેટલું દીધું ઈ?
જો ધવલભાઈ,
બધાના મોબાઈલમાં મેસેજ આવે ટોટલી.
હા
આ મારે દર મહિને બે કિલો ચણાનો આવે છે.
હા,
બે
મેં મેં કીધું
હમણાં એમ નહીં, ઉભા
કિલો ચણા જ નથી આવતા ક્યાંય.
ઉભો ઉભો, જો આ રહ્યો, આ શું છે?
રહ્યો, કાંઈ વાંધો નહીં. જો ચૈના એક કિલો મળવા પાત્ર હોય ત્રીસ રૂપિયા તમે દ્યો તો
આ શું છે?
હા, એ તો આપણે છે, ગમે એના બધાના છૂટ છે યાર.
બે કિલોગ્રામ રેશન એકત્રીસ રૂપિયા.
તો હમણાં બે બેન ગયા, એને બેને પૂછ્યું તોય તમે કઈ જવાબ ન દીધો કે ભાઈ આ ચૈના અમારા પૈસા દઈને લેવા, તોય બેન વયા ગયા, કેરાડા ગામના હતા ઈ.
હા, શું દીધું? ના, કોઈ પૂછ્યું જ નથી. કોઈ મારી પાસે ચણા લેતુંય નથી.
કાંઈ વાંધો નહીં, હાલો, એનો આપણે પ્રશ્ન નથી, પણ આ ઉગા બાપાને ઓછું.
હા, જો આમ જો પૈસા હોય ને એટલે કોઈ મારી પાસે ચણા નથી લેતું, નથી તું લેતું.
હા,
અહીં મારા કઈક ની હળી જાય, હું મગાવતોય નથી એટલા બધા.
એમ નહીં, એમ ઈ વાત નહીં, ઈ વાત નથી. મને ખાલી એટલું કયો, આપણે મળવા પાત્ર જથ્થાનું તમને ખબર છે કે નથી?
હા હા હા, એ બરોબર છે. એનું બિલ નથી બન્યું એટલે ખબર નથી પડી.
એનું બિલ જ નથી મળ્યું. મેં એમને દઈ દીધું એક માણસ બે માણસ હેઠળ.
ભાઈ એમ નહીં, તમે સિસ્ટમમાં એનો આ કૂપન નંબર નાખો તમારી સિસ્ટમમાં, તમને ન દેખાય?
પણ એનું બિલ બને તો ખબર પડે ને યાર.
પણ બિલ નહીં, તમે એને માલ કેમ એવી રીતના છ છ કિલો તો આપી દીધો બિલ બનાવ્યા વગર? તમે હું
એને ગયા મહિનાનું મેં વધારાનું આપી દીધું.
તમે માલ એમને કેમ આપ્યો એમ? તમે કૂપનમાં એનો નંબર નાખ્યો તો?
નાખ્યો હોય પણ એનું ઓલું ભાઈ ફિગર જ નથી આવતું.
તમારી સિસ્ટમમાં એનો નંબર નાખ્યો તો?
હા હા,
તો એમાં કેટલું બતાવ્યું હતું ખાલી મને કયો છે ને.
એમાં હજી બતાવ્યું જ નથી, મેં એમ નાખ્યું જ નથી.
સિસ્ટમમાં કૂપન નંબર નાખ્યો તો બતાવ્યું નહોતું. આ ભાઈ એવી રીતના વાત કરે છે.
એનો મારી વાત સાંભળો, દર વખતે એનો ફિગર નથી આવતો.
એમ નહીં, જો અત્યારે છે ને આમાં મળવા પાત્ર જથ્થો તમે જોઈ લ્યો. અહીંયા જો વેબસાઇટની અંદર સરકારી વેબસાઇટ જ હોય, એની અંદર જો અહીંયા લખેલું છે કે અંત્યોદય ઘઉં પંદર કિલો, ચોખા પંદર કિલો ને બાજરો પાંચ કિલો મળે છે.
જે જોવું જોઈ લે, બીજું શું હોય, બરોબર ને?
તો હવે બાપાને અત્યારે મળ્યું છે છ છ કિલો બધું વસ્તુ.